હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
આ લાકડો ગોઠવી દઉં. એ ખરેખર હારું રાતે તો જો બાપા હતા શિખર કુલ હતું. આટલા તો લોબા ને લોબા બાલ હતા. અને તું જવું તો રમતું એક નાઠ્યો છે અને બે જણા નાઠ્યા હતા. બાપા તો શિખર ધન લેવા બોલાયા હતા કે શિખર બીવરાવા બોલાયા હતા. અને તો આ લાકડો હરખો કરી જવું પેલા રમતુરાની ખબર પૂછી આવું. કારણ કે રમતુરો તો મને લાગે બીમાર જ થઈ ગયો છે. અરે પણ તું જોવું તો હા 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 હા, આટલા ને આટલા તો શિખર બાપા હતા, કોણ હતું? બાપાએ ખરું કરી દે, ધન લેવા જે સમસનમાં બોલાયા હતા. મને તો પેલા રમતુરાની ખબર લઈ આવું જઈને, કારણ કે 100% રમતુરો બીમાર જ થઈ ગયો હે એમ. કારણ કે રમતુરો એવો ફરતો હતો ને એનો છોકરો તો પટ્ટી મારીને નાખ્યો તો આગળ. અને મને લેવા નતો રહ્યો, એના બાપાને લેવા નતો રહ્યો. સારું થયું મારા પેલા ધમાન નતો લઈ ગયો. તો ધમાન લઈ ગયો હોત ને તો પેન્ટ બગાડ દેવા હતી ને ચડ્ડી બગડી જવા હતી. હા સારું, પણ સમસનમાં જવું એટલે કોઈ રમતની વાત છે? મારા મનમાં કે બાપો હોત ને રક્ષા કરશે બાપો. પણ હું બાપો રક્ષા, બાપા તો હું આમાં જઈને ઊભા થઈ ગયા તે એ પટ્ટી મારી હે, એ ધન લેવા કોણ ઊભું રે? જવા દે, મને રમતુરાની ખબર લઈ આવું જઈને. આ રમતુરાની ખબર લેવી પડશે. રમતો, ઓ રમતો, રમતું તો વાળે તો બાટલો કરાયો લ્યા. રમતો, અરે આ તો હા મારો જેવા આમ તો બીમાર જ થઈ ગયો. અરે રમતો, અરે આ તું તો બીમાર થઈ ગયો લાગે. ઓહો હો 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 હો, 600 ડિગ્રી તો એટલે તાવ હલ્યાવાના. ઓહો હો,
લે હું 600 ડિગ્રી છું ભાઈ.
અને આ પણ
અને આ ધનમાં ધનમાં તો મારા ને ઘરમાં છોકરાની ટીવી હતી ને એ વેચી મારી.
ઓહો
ધન તો કશું ના મળ્યું. આ બાટલા તરાવ ટીવી વેચીને તો આ બાટલા તરાવું. એટલે આવા બાપા હતા આપણા તો જયારે.
માણસ લગા કે તમને નહીં ફાવતું હોય, હું પેલી ખુરશી લેતા ઉભા રહ્યા.
બેહો વાંધો નહીં. હા,
એટલે ડોક્ટર તો ના આવ્યો તો મને બૂમ ના પડાય.
અલે હું બૂમ પાડે એવું મારે ઊભું જ નહીં થતું ને. ખરેખર આ તો બાટલો દવા બવા થઈ ને પછી થોડું એવું સારું લાગ્યું.
એટલે ગ્લુકોઝ નો બાટલો છે કે?
હવે અમુદી મારી તાકાત જ પતી જતી. હું
અલ્યા પણ તું રાતે બીહી જવું બોલ 100%.
આ બી જ યાર, તમે બાપા બાપા કરીને લઈ જાય ને બાપા હતા આપડા. ભલે એમનો જઠ્ઠો જો ચેવડો મોટો, ઓહો. હવે તો એ જઠ્ઠો અત્યારે વિચારું તો યાર બહુ એવું અટક આવવાને એવું થાય.
અરે હું આજ રાતે મને ઊંઘ નથી આવતી આજ તો. યાર ઓમ પાહું ફેવરું ને તો બાપા જ દેખાય, ઓમ ફેવરું ને તો બા ઝટકાવાળા બાપા જ દેખાય.
મારે તો છોકરો હતું કે નહીં આવતાનો કાન
હા એ લાગે છે તાર એમ લાગે મોમન ઘેર નાઈ જો બારોબાર લાગે.
હું મમાને ઘેર ના જો. હવે યાર બાપાને કે સપના બપના આવે ને તો હરખા આવજો યાર. ના ને તમારે જે હાલવું હોય ને યાર ઘેર આવીને આલી જજો. એવું તો આ બોલાવા નહીં બોલાવા કેવું થાય યાર.
અરે આમાં હું એક બાપા ઊંચું ના થાય ને એમના હું અધ્રશ
તે થોડું થોડું ખીચામાં આવે એટલું એટલું લઈને આવે ચાલે નહીં.
તો એ સારું, સાચી વાત હો.
કારણ ખીચામાં ચલો કશું નહીં, બે દાગીના આવે તો એ બહુ હોય.
અરે હા પણ તે જોવા તો જે બાપા તો કેવા દેખાતા હતા.
એવું અત્યારે નહીં, એનું તો યાદ જ ના કરાવે. આ તો ન કરજો.
અરે મને તો રાતે
એક તો મારે ઊભું થતું નહીં અને લોટો લઈને આગોય નહીં જઈ શકું એવું થાય.
ઓહો હો હો હો, રાતે આ ભૂઈ પડ્યા તા લુકરો ને બુકરો તો જો.
શું થાય, શું કરે કયો? આ જો
હા આમ તો લાગે હો હમણાં થોડા દાડા તો બીમારી રહેવાની જ લાગે.
એ હાથે હું તો નહીં થતો. આ નવમો બાટલો
ઓહો હો, નવમો બાટલો.
તાન અંધી સર એવું ચોક નાખો જો ઢગલો અંધી સર મારે. હા બસ એવું દુખાય હે. અરે આ ખાવાનું નહીં ખાઈ શકતો, જેવું ખાવા બે હું થાળીમાં જવું ને અને બાબા દેખાય હે.
હા હા હમ હમ.
હું ખાઉં
પણ યાર બાપાનું રૂપ જ એવું હતું ને, ભલ ભલો બી જાય.
તા અને હારતું આપણે બધા તને જોયા, તમે જ્યાં અંદર ગયા અને એ વખત જોયા હોય તો.
અરે તો હા એમ નહીં, એમ નહીં. હા બધું પેલું શમશાનમાં નહીં બારતા ઈ જો તો ખબર હે તમે તો નતા આયા.
હા ઓવા હા પણ મી
સારું થયું બાપો ઈ પ્રગટ ના થયા, ના કે હું તો એને મરી જવો.
તાનું બાપા લીધા આપણને લઈ જવા હતું.
તાન ધનની જગ્યાએ હું જ જતો રહ્યો હતી કલ
હાથ ઊંચો કરો ને થોડો આ બદલાવું.
પેલો.
ઓવે
હા તમારે તો યાર જબરું થઈ ગયું.
અરે ફરાતું એ નહીં, કોક હોય ને તો ફરાય. અને હોય ગાલીને ગાલીને તો
પણ આમાં હું યાર બાપા મને સપનું શું કહેતા હતા, તમારા બે છોકરો દેખા કે મારી આત્મા ફરસ એમ જીવ રહી ગયો એમનો.
હા પણ એમનો જીવ રહી ગયો હોય ને આપણો લઈ જાય હમણાં એમના જીવમાં જીવમાં.
પણ એમ કે તમારી ગરીબી જોઈ નહીં જતી ને મારે, એટલે કે મારો આત્મા અહીંયા જ ભટકાય એમ એવું કહેતા હતા મને.
હા અને
એટલે એ ધન બતાવે, પણ આપણે એમને જોઈ જ ના યાર. એ ઉભા રહ્યા હોત તો ધન તો આલવો જ બાપા.
ઊભા રહેવાનું તો એની મને બારવો પડવો હતું.
પણ એ હું યાર ચલો વરસ થયો, 1.5-2 વરસ થવા આવ્યો, એટલે એમને તો બાલે કોણ કાપે યાર?
એક
એ શું મોટી શ્રોપો હોય કન. એ તો જોની આપણા જેવા ધન કપાઈ આવા ધન ઈ કન ઉપર ભગવાન નહીં તો મોટા કોઈ જાવ કે આ ના તે વારન બારન કોઈ હોય કે ધન દાઢીને બધી કાપતા હશે.
હા પણ
પણ હવે નહીં બાપા સપનામાં આવે તો ચોખ્ખું કહેવાનું કે બાપા તમારે આવવું હોય ને તો તમારે જે પેલા જે હતા ને એ રૂપમાં કે
હા ઓવર ન કહીએ ડખો થાય પછી.
આ આવી મોટા મોટા બાલ લઈને આવે, પણ યાર એમને પણ બાલ તો કાપવા પડે ને. તો ભગવાન એમને વળી કોક વરદાન આલે તો બાલ જાય, નકર શું ના જાય.
તે આપણે એવું કામ કરીએ અને વરદોની નહીં જરૂર.
તાન
અને તમને ભૂવા ચેવા પડે હે યાર.
ભુવા તો જોરદાર પડ્યા હતા.
કોક ભુવાને જોઈએ, જો ભુવા જોડે જઈએ આપણે અને બાપાને બોલાવીએ.
હમ
આફર સપનામાં આવે ને તો બાપાને એવું કહેવાનું તમારે બાલ કાપવાના, બાપાને બોલાવવાના.
હમ પણ એમ નહીં તો બાપા રિહાઈ ગયા હોય તો આપણે ના ગયા કે હમણાં દિયોરન ધન લેવા બોલાય ના તો બાપાને જોઈને નાહી ગયા.
તો
બાપા સપનો ના જાય તો.
પણ નાહી જાય ને. ના આ તો શું કરીશું તાર? કોક ભુવા જોડે જઈએ ને કોક જોવરાઈએ ને કોક કરાવીએ.
અને તો આપણે એક ભૂલ કરી યાર, બાપાને હરાવા તો જ હતા આપણે
હા હરાવા નહીં જાય એટલે એક દાદા આપણને હેરાન કરતા હોય.
હરાવા જ્યાં નહીં કે મને લાગે બાપાનો જીવ રહી ગયો છે ને એટલે થયા હોય તો શું ખબર.
હા બાપા થયા ને તો સુધી હરાઈશું ને તો સુધી આપણને આવું દોર આવે. એટલે હું હે ને
આપણે બારમું નતું કર્યું, બારમું તેરમું કશું જ નહીં.
અને એક બીજું કહું, એ બાપા ટીવી લાવતા ને એ લાયા હતા ને રે ગયા ને એટલે જતી એ રહી.
હા હા
આ ટીવી બીવી વેકાવાના ધંધા કરે, ધન કશું મળવાનું નહીં. આ આને બારલા એના ટીવી ચલા હતા 2100 રૂપિયા, 900 રૂપિયા મેં આલી દીધી.
ઓહો હો હો.
પૈસા જતા આ 9 બાટલા આવી ગયા.
હમ
આ 900 રૂપિયા તો 9 બાટલા જ આવી ગયા, કશું વધ્યું નહીં કશું થયું નહીં.
સાચી વાત.
બાપાનું 2100નું ટીવી 900 જીવું અને મને હેરાન કરીને જીવ અલગ. એટલે મને એવું લાગે ને કે બાપા જ્યાં જેન જેન સપનામાં આવે ને ત્યાં ત્યાં એમની બધી વસ્તુ વસાયેલી વસ્તુ હંકાર લઈને જશે.
હા હા રમતુલાલ.
હા
તખો તો ખાઓ તખા
હા, એટલે આ ગામમાં તમારે બે ભાઈઓની વાતો ચાલે.
બે સેવી
એટલે કે રાતે તમે સમસનમાં ગયા હતા?
હું લોચા લેવા
એટલે ગામમાં બધા વાતો કરે કે કોઈક ઝટકેરું મળ્યું તું.
ના ભાઈ ના
ગોમમાં વાતો જતી રહી. બોલો, હેઠ ગોમમાં વાતો જતી રહી.
ના, પણ આપણું ગામમાં કહેવાનું નહીં તો.
મારા હાથ કેવું કહેવાય?
પણ આપણે શું લેવા જ્યાં સોનો કોઈ દર હા.
અલે અમે ખાતર નાખવા ખેતરમાં જતા અને પેલો ઓડો હોય નીકળ્યા કાકા.
હા
એટલે મને કે વાત મળી કોઈ? હું કહું હા નહીં કે પેલા રમતુલાલ બી જ્યાં કે બાટલા ને ઉછાળ આયા, એટલે હું તો આવ્યો.
એટલે આ તો બી ગયો. હું રાતે ઊંઘ્યો તો અને બિલાલું બૂમ દઈને ઉપર પર બી ગયો એટલે બારલો ચરાયો.
હા,
કોઈ ભૂત ભૂતથી નહીં બીયો.
એવું? હા,
તાન બે બે
બે.
અને આવી તો મને વાતો કરે હતું ને યાર.
અલે આ ગામમાં પેપર કેટલો હા આપણા ગામમાં તો.
એવું હે? પણ આવું લોકોનો વાતો ઉપર આવવા નહીં. આ તો એક બિલાડા દખાવું થયું.
અરે આ તો આપણે ખેતરમાં રહીએ, એટલે ગામમાં રહેતા તો આખું ગોમ જો ને યાર.
તાન વાત તો સોમભાઈ,
હા.
હા તું મોનવા નહીં હો. હા તું તો હમું તું મોનવા નહીં, નકર મારા ધન ધન કરીને હવે આપણે ગોબા કાઢી નાખે આપણા, અને આપણો પછી કાયમ માટે ને આપણો પીઠો કરે. એટલે સાચી વાત નહીં કરવાની.
સાચી વાત નહીં તો ખાતું ચોક દારો ધન બાપા આલવાનું થાય અને આવા હોપરી જાય તો ચેર ચેર આવે ને આપણને ભાગ પર આવે.
તાન હા એટલે બરાબર ના કરવાનું.
સાચી વાત. અમે તો તોય નહીં ગયા, આ તો ખાલી ખૂબ બધા વાતો કરે છે.
તો ગામમાં જુઠ્ઠું કહેતા હે?
અરે અત્યારે તો કોઈ બીજાની વાત હોય ને કે આ તો ફલાણા હતા ને ઢેક ના હતા ને એવું કરતા હોય અત્યારે તો.
અલે હું તો રાતા ચેક કરવા જતો હતો સમસનમાં, હું કહું જોતા આવું.
તે જોતો હોય તા.
ધન જો ઓટો મારી આવો તો જાઓ.
હા માટે અમે જતા.
હા હા ના અલ્યા વાત ગામમાં ફેલાઈ હ કે ધન કાઢવા જતા.
હા આમ ચેવી ફેલાઈ હતો ખોટ કર. જા જા, એક કામ કર, જેસીબી લઈને જા ને ગોડ આવજે ને હારે તારું.
પેલું બારા હે ને એના વચ્ચે વચ્ચે ધન છે, ખોટજો જઈને હાલશે જો.
ઓહો
જા
પપ્પા લાસ્ટર કરેલું હ.
તાય એટલે ધન લેતા હતા પ્લાસ્ટર કર્યું હોય તાય એમની થોડું બહાર રાખે નાખ, બધા લઈ જાય.
એ તો એમ જ હોય ને તને
તો લઈ આવો ફટાફટ, મોડું કર્યા વગર. નહીં લે આયા ધન લેવા. જવું જવું હતો.
એ કોણ જાય?
હા પછી ખાલી ખાલી વાતો નહીં કરવાની ગામમાં આવી બધી. અને કોઈ કરતો ના પાડી દેવાનું, અમારે જોડે મોકલી દેવાનું.
તોય ધન બન તોય અત્યારે તો બધું ધન હોતું હોય તો આ બધા નોકરીઓને ધંધા હું લ્યા કરે.
જો એક જ વસ્તુ મહેનત કરો ને એ જ ધન, બાકી તો એ ધન બન કશું નહીં.
મને ચાર ત્રણ જણાએ કીધું.
શું કીધું?
એમ કે રમતું ને એલા સોમભાઈ બે સમસનમાં જતા રાતે.
ભાઈ તું ચાલ્યા આ દોરા.
અરે રમતું ને થોમલો ગામમાં કેટલાય છે, એ બીજા ના હોય અને તમે અમારું નામ દેહો.
ના, મને બે ત્રણ જણે.
પણ આખા ગામમાં તમારે બેની જ વાત ફેલાઈ.
અરે આ તો બીમાર છે અઠવાડિયે, આ બાટલા નહીં ચલાવતા.
જો બાટલો.
અને એક કામ કરો, મારે ઊભું નહીં થવાતું, ન કે આ બેને પાર દીધા હોય તાર કાઢો ને યાર અહીં.
હા અને આને ભલે ધોકો લાવું આઈ ગયા સાથે મોટું ધન વાળા ઉભા રે.
ધન ધન કરે દેવાળો. એક તો મારે ઊભું નહીં થવાતું ને અરે ધન ધન કરે દેવાળો.
તો કાન વાત વાપરી હતી લ્યા?
અને હવે ગામમાં વાત વાપરી હતી, ગામમાં વાત વાપરી હતી.
હા ઉભા થાવ, ઉભા થાવ લે, ચાલ ઉભા થા. મોટું ધન વાળું
અરે આ બે ભાઈએ તો લાખ શરમ ના કશું કહેવાય જ નહીં.
ઉભા.
કે હવા એક ધન લેવા આયા કણ
ખબર લેવા આવ્યા છે, શિખર પૂછવા આવ્યા છે.
કે ધન લેવા જતા.
પણ આ ખરેખર યાર વાર તો જબરો ગામમાં ચર્ચા થાય કેમ કે આ તો કોઈ દર આવતા જ નહીં.
આ મને લાગે પેલો તાર છોકરો નતો નાઠ્યો પેલા પટ્ટી મારી પેલો વચ્ચે ગલ્લો આવે હે, આ લાગે એ વરી ગયો હે નહીં કે પેલા ગલ્લા મારે પૂછ્યું હે ને અને કહી દીધું હે તાર છોકરાએ
ઓવે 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 એવું થયું એને કે આપણે જતા કોઈ હતું?
તાન કોઈ નતું.
આપણે ત્રણ ત્રણ કોઈને ખબર નહીં. તમે કે રાતે 2 વાગે કોણ આવે? મારો બાપો આવે એટલે
હા, તાર છોકરાએ જ બાફ્યું હોય
આ વાગે એને ઘેર આવ્યો તો એનું ચોબરું ઉતારતું હતું. અને પણ જબરી ખરેખર જબરા માણસો ના આવી યાર કે તમે સ્મશાનમાં જતા.
તાન. અત્યારે તો ફોર્મ ખરેખર હારી આટલી વાત હોય ને, હું તો એક જ વાત અત્યારે તો વાડ હોય કે દિવાલ હોય, કોણ તો બધાય હોય.
અને એક બીજું કોઈ બેઠો તો દો. મારે તો સેવા ચાકરી બંધ થઈ ગઈ યાર. હા, સેવા ચાકરી બંધ થઈ ગઈ મારે તો.
હમ ચમ?
આવું કીધું ને તે દર કે ધન લેવા એક જતા અને બાપા આ રીતના તે મારે તો ડોસી એક ડોટે નાખી ગઈ, લુગરો લેવાય નહીં રહી.
ઓહો, અરે એટલે જ હું બૂમ પાડી, કોઈ બોલ્યું જ નહીં.
એટલે કોઈ નહીં, છોકરો નાહી ગયો ને ડોસીએ નાહી ગયું. આ એકલો એકલો પર રહેવું ને તો
હા, તો જબરું કરી યાર બાપા તો શિખર આપણું સારું કરે, શિખર આપણું બધું રફા દફા કરે શિખર બાપા તા.
તાન મને લાગે બાપાએ મને જે જે વસ્તુ લાવી આલી હતી ને આ બધું લઈને જાય રે.
હા,
બૈરું એમને લાવી આલ્યું તું જોઈ રહ્યા એ જ્યું, ટીવું લાવી આલ્યું તું એ જ્યું. હવે લાગે એક દર મને લઈ જાય એટલે એમનો હિસાબ એક ક્લિયર થઈ જાય.
આ તો આમ તું ખાવાનું તમને છે તાન?
ખાવાનું લ્યા ઉપરથી પોદો જે પીવો થઈને પડે ને એ પરે પરે ચાવું.
હા, અરે હા, હું ખાવાનું એ વાંધો નહીં હે ને, હું એ તો મારા ડોશી રોધે છે તે હું આલી જાય હે ને.
ખાવાનું કશું આવું જોઈએ યાર. હા, કેમ કે એવું છે ખબર, જો કદાચ હેડી તો તારા ઘેરે આવું ખાવા.
અને વધારે તકલીફ જેવું લાગે ને તો મને બૂમ પાડજે, બરોબર? અને ખાવાનું તૈયાર થઈ જાય ને એટલે હું આલી જાઉં ટિફિન.
સારું સારું, હા સારું. હા હા,
હો, આરામ કર ને. દવા બવા તેમનું બધું અમજ આવી ગયું કે ગોળીઓ બોરીઓ આલી હે?
ના ગોળીઓ આલી હે, પણ ગોળીઓ તમને કરું યાર, હું તો બાટલા ઉપર જ હેડું.
આલી હે ને? એવું? હા
તા ઊભો થઈને પાણી લેવા કોણ જાય?
હા, હજુ તો બાટલો શીખર ચાન પથ્યા યાર.
અને બહુ એક દાડામાં એક જ બાટલો પૂરો થાય.
ઓહો હો હો, તો આના પેલા 8 પિતા રહ્યા હતા એ તમને તો પૂરા થઈ જાય
સવારનો તો રાત 4 વાગ્યા. એ તો સ્પીડમાં હતા, 2 દાડા જેવું હોય.
એવું હોય.
હા
હાલે એકદમ તો ફૂલ પાવ પેશન નાખે ને તું આખો ફૂલી જવો અમને.
તાન
આ તો બાટલો કહેવાય. હારું હેડો, હું અમને ટિફિન આલી દઉં હો, આરામ કરો તને.
સારું.
હા.
હા.